તમે જોઈ રહ્યા છો જનવાણી ચેનલ, હું છું આપનો હર્ષદ સુથાર. નમસ્કાર મિત્રો, જ્યાં સમાજના બાળકો કરે મહેનત, જ્યાં સપના સાકાર કરવામાં ઉમટે હિંમત, ત્યાં સમાજ કરે છે તેમની કાબેલિયતે સલામ. હા દર્શકો, આવી એક અનોખી ક્ષણ શ્રી પાટણવાડા ગજ્જર સુથાર સમાજ મહેસાણા દ્વારા યોજાયેલ વિદ્યાર્થી સન્માન સમારોહ બે હજાર પચીસ મહેસાણા શહેરમાં રવિવાર એકવીસ નવ બે હજાર પચીસને રોજ શ્રી પાટણવાડા ગજ્જર સુથાર સમાજ મહેસાણા દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાઈ ગયો. આ સમારંભમાં ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષામાં એ ગ્રેડથી સિત્તેર ટકા કે તેથી વધુ માર્ક્સ મેળવનાર તેમજ કોલેજ સ્તરે ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે સફળ થયેલ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારંભમાં સમાજના ઉદ્ઘાટક તથા મુખ્ય મહેમાન તરીકે શ્રીમતી તૃપ્તિબેન સંતોષકુમાર સુથાર સુરતવાળાએ હાજરી આપી કાર્યક્રમને દીપાવ્યો હતો. ભોજનદાતા તરીકે ગંગા સ્વરૂપ જસીબેન ગોવિંદભાઈ અંબાલાલ સુથાર આખજવાડાનો સહયોગ મળ્યો હતો. જ્યારે સમારંભના હોલના ભાડાના દાતા તરીકે શ્રીમતી આનંદીબેન જગદીશભાઈ ગજ્જર રાણી અમદાવાદવાળાનું યોગદાન રહ્યું હતું. સમાજના સન્માન સમારોહમાં અનેક દાતાશ્રીઓ સહકારથી પ્રેરણાત્મક ઇનામો તથા પ્રોત્સાહક પુરસ્કારો આપવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓને સ્મૃતિચિહ્નો તેમજ શિષ્યવૃત્તિ રૂપે નાણાકીય સહાય પણ પૂરી પાડવામાં આવી હતી. આ માત્ર સન્માન નહોતો, પણ ભાવિ પેઢી માટેની પ્રેરણાઓ હતી. શ્રી પાટણવાડા ગજ્જર સુથાર સમાજના દરેક ભાઈ બહેનોએ આ પ્રસંગના સાક્ષી બન્યા હતા અને આ ભવ્ય ક્ષણોને માણી હતી.
પાટણવાડા ગજ્જર સુથાર સમાજ મહેસાણા દ્વારા આયોજિત વર્ષ બે હજાર પચીસ વિદ્યાર્થી સન્માન સમારોહ આજે પંડિત દીનદયાલ હોલમાં યોજાવા જઈ રહ્યો છે, જેમાં અમારી શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત જે વિદ્યાર્થીઓને જે ઇનામ આપવામાં આવે છે તે ક્રમ વાઇઝ ફેકલ્ટી પ્રમાણે એના શિડ્યુલ પ્રમાણે નક્કી કરવામાં આવેલા છે. આજે ખૂબ મોટી સંખ્યામાં સમાજજનોએ ટાઉન હોલમાં ભાગ લીધો છે, વિદ્યાર્થીઓ પણ જોડાયા છે. જય વિશ્વકર્મા.
આવા જ નવીન સભર વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને બેલ આઇકોનને દબાવી સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. નમસ્કાર. આ હતી આજની જનવાણી, જનતાના અવાજને જનતા સુધી પહોંચાડતી. નમસ્કાર.